બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી કોન્ટ્રાક્ટરો દ્વારા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આવા ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરોની જવાબદાર અધિકારીઓ ઉચ્ચ ટકાવારીના કારણે બચાવ કરી રહ્યા છે, જેના કારણે સત્તાધારી સરકાર બદનામ થઈ રહી છે. ભાભર રેલવે સ્ટેશન નજીક આવેલા ભાભરથી ખોડાસણ જતા રોડ ઉપર બાર કરોડના ખર્ચે રેલવે તંત્ર દ્વારા અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવવામાં આવ્યો, પરંતુ રેલવે તંત્રના અધિકારીઓની કોન્ટ્રાક્ટરની ઉપર રહેમો નજર હેઠળ નબળી કામગીરી થતાં ચોમાસામાં રેલવે બ્રિજમાં પાણી છલોછલ ભરાઈ ગયું છે. વરસાદના પાણીથી રેલવે અંડરબ્રિજના ભાગમાં આવેલ પ્રોટેક્શન દિવાલ પત્તા મહેલની જેમ ધરાશય થતાં ખેતરોમાં રહેલું પાણી અંડરગ્રાઉન્ડ બ્રિજમાં ભરાઈ જતા ભાભર ખડોસણ રસ્તો સાત દિવસથી બંધ કરવો પડ્યો છે અને રેલવે બ્રિજને પણ નુકસાન થાય તેવી શક્યતા દેખાઈ રહી છે.
રેલવેવાળા એમ કહી રહ્યા છે, એડીએમ સાહેબને બધાય, કે કામ સારું કર્યું છે કોન્ટ્રાક્ટરે. કામ કોન્ટ્રાક્ટરે સારું કર્યું જ નથી. વરસાદ પહેલાં એ તૂટેલું હતું, અત્યારે બી તૂટેલું જ દેખાય છે. જુઓ તમે, હું હાથ લાંબો કરું છું ત્યાં આગળ બધું તૂટેલું જ છે અને રેલવેના કર્મચારીઓ કોન્ટ્રાક્ટરને બચાવવાની કામગીરી કરી રહ્યા છે.
પાણી નિકાલ માટેની કામગીરી.
પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા જ નથી. પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા જ કરતા નથી. એ લોકો એમ કહે છે કે હું પાણીનો અમે સંપ બનાવશું. ક્યારે સંપ બનાવશું? આ રસ્તા તો બંધ થઈ ગયો છે. આગળ થોડા વરસાદમાં બંધ હતો. સંજયભાઈને મેં મારે રૂબરૂ ફોન કરેલો છે કે પાણી કાઢવાની જવાબદારી અમારી આવતી નથી. કોન્ટ્રાક્ટર એવું બોલે છે, હમણાં આના ધમકી આપે છે, અમારો કોઈ ફરક પડવાનો નથી, તમારે જ્યાં અરજી કરવી છે કરી શકો છો અને બિલ આવી ગયું છે એવું બોલે છે.
સુનિલ કે ગોકલાની, Divyang News, Banaskantha.